મારું નામ જીવન રામાણી, શુભમ રો હાઉસ. શુભમ રો હાઉસના પ્રમુખ પદેથી હું આવું છું અને આજરોજ અમારા સરપંચ, ખોલવડ ગામના સરપંચ શ્રી હારુનભાઈ તેલી જ્યારે હજ પડવા જતા હોય મક્કા મદીના, ત્યારે અમારી સોસાયટીના તમામ વ્યક્તિઓ એકઠા થઈ અને આજે હારુનભાઈને અમે બધાઈ દેવા આવ્યા છીએ અને એનું સન્માન કરવા આવ્યા છીએ. અને અમને બધાને ઉમંગ અને હરખથી આજે આટલો બધો હરખ થયો તો અમારા સરપંચશ્રીને આજે અમે હરખથી મળવા આવ્યા છીએ.
હું કાલે સવારે અગિયાર વાગે હજ માટે જાઉં છું મારા પરિવાર સાથે અને જીવણભાઈને ખબર પડી કે ભાઈ કાલે હારૂનભાઈ જાય છે, એટલે આજે આખો શુભમ પરિવાર મને શુભેચ્છા પાઠવવા આવ્યા છે કે મારી સફર ખૂબ સારી રીતે જાય. અને એ આવ્યા સોસાયટીના તમામ સભ્યો, આગેવાનો, વડીલો, એમને હું ખૂબ ખૂબ હૃદયથી આભાર એમનો વ્યક્ત કરું છું આટલી મોટી સંખ્યામાં આવવા બદલ.